મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કબીરવડના ઇતિહાસ વિશે. તો મિત્રો, ગુજરાતના ઇતિહાસમાં તો કબીરવડ ઘણા વર્ષોથી પર્યટક સ્થળ તરીકે જાણીતો છે. જોકે એ વાત અલગ છે કે આ કબીર અને વડ વિશેની સાચી માન્યતા કોઈને જ ખબર નથી, પરંતુ આ વડના થડ અને વડવાઈઓ વચ્ચે ભેદ પારખી શકાતો નથી. તેવા આ વડ વૃક્ષને જોઈને અને નિહાળીને પ્રવાસીઓ પાછા ફરે છે. મિત્રો, નર્મદા નદીના વચ્ચોવચ્ચ આવેલ ટાપુ પર કબીર વડ સ્થિત છે. નાવમાં બેસીને આ વડ સુધી પહોંચી શકાય છે. વડની વડવાઈઓમાંથી વૃક્ષ વાટિકામાં ફેરવાયેલું આ વૃક્ષ સમાંતરે 3 કિલોમીટરના વિસ્તાર સુધી ફેલાયેલું છે. સંત કબીર જેઓ વર્ષો સુધી અહીંયા વસવાટ કરી ચૂક્યા હતા, તેમના નામ પરથી આ વડનું નામ કબીર વડ રાખવામાં આવ્યું છે. અહીંયા કબીર મંદિર પણ આવેલું છે, જ્યાં મુલાકાતીઓ અને શ્રદ્ધાળુઓ પ્રાર્થના કરવા માટે આવતા હોય છે. કબીર વડ જોવા માટે લોકો ઐતિહાસિક કારણોથી નથી આવતા, પરંતુ અહીંયાના ભવ્ય વડની આસપાસ ફેલાયેલી અપાર શાંતિ અને પવિત્રતા માણવા માટે આવતા હોય છે. જોકે એક માન્યતા પ્રમાણે આ સ્થળની કથા એમ છે કે 14મી સદીમાં મંગલેશ્વરમાં જીવા અને તત્વ નામના બે ભાઈઓ રહેતા હતા. બંને ભાઈઓ ખૂબ જ ધાર્મિક અને ભગવાનના ઉપાસક હતા. તેમને એક દિવસ વડની એક સૂકી ડાળખી રોપી અને એવો સંકલ્પ કર્યો કે પુનિત ચરણ કમળના સ્પર્શથી આ સૂકી ડાળી નવલપિત થશે અને તેની ઉપર કુંપળો ફૂટશે. આ પછી મિત્રો, વર્ષો સુધી ત્યાં અનેક સાધુ સંતો આવ્યા અને ગયા, પરંતુ તે ડાળીઓ નવલપિત ના થઈ. હવે જીવો અને તત્વો વૃદ્ધ થઈ રહ્યા હતા. આસપાસના લોકોને થયું કે આ બંને ભાઈઓની ઈચ્છા પૂર્ણ થશે કે નહીં. એવામાં કોઈક સાધુ સંતે એવા સમાચાર આપ્યા કે કાશી નગરીમાં એક પૂજ્ય કબીર સાહેબનું પ્રાગટ્ય થયું છે. આ સાંભળીને ગામના પાંચ એક સંતો કાશી પહોંચ્યા અને કબીર સાહેબને મળ્યા. તેમને મળતાની સાથે જ તેમને પ્રતીત થયું કે આ મહાત્મા જ જીવા અને તત્વની ઈચ્છા પૂર્ણ કરી શકશે. તેમને કબીર સાહેબને જીવા અને તત્વની વાત કરી અને તેમને મંગલેશ્વરમાં પધારવા માટેની વિનંતી કરી. કબીર સાહેબે તેમનું માન રાખ્યું અને આમ પાંચેય સંતો મંગલેશ્વરમાં પાછા ફર્યા અને જીવા અને તત્વને સમાચાર આપ્યા અને તેમને આશ્ચર્યથી સંત કબીર સાહેબનું પ્રાગટ્ય નિહાળ્યું. સાધુ સંતો અને ભક્તોની સાથે કબીર સાહેબે જીવા અને તત્વના ઘર તરફ પ્રયાણ કર્યું. બંને ભાઈઓએ ફૂલોનું આસન બિછાવ્યું અને કબીર સાહેબને બેસાડીને નર્મદા નદીના નીરથી તેમના પગ ધોયા અને ચરણામૃત લીધું અને બાકીનું વધેલું જળ વડની સૂકી ડાળીમાં સિંચ્યું અને ત્યાં ઉપસ્થિત સર્વ સંતો, ભક્તો તેમજ આજુબાજુમાં ઊભેલા માણસોના આશ્ચર્ય વચ્ચે સૂકી ડાળીઓ નવલપિત થવા લાગી.
ત્યાં ઊભેલા સર્વે લોકો કબીર સાહેબના પગમાં પડ્યા અને મહાન આત્માના ભક્ત બન્યા. મિત્રો, કબીર સાહેબ સત્યને જીવનના સંદેશ તરીકે અપનાવે છે, જેને સતપંથના નામથી ઓળખવામાં આવે છે અને આ સુકાવડી દાડી જે આજે કબીરવડ તરીકે ઓળખાય છે. મિત્રો, સંત કબીર સાહેબનું પ્રાગટ્ય સંવંત 1455 જેઠ સુદ પૂનમ અને સોમવારે થયું હતું. કબીરવડમાં તેમનું આગમન સંવંત 1465માં થયું હતું અને સંવત 1535માં તેઓ અંતર્ધ્યાન થયા હતા અને ત્યારબાદ સતપંથના કારણે કબીર સાહેબના ભક્તો આજે પણ દુનિયાભરમાં પથરાયેલા જોવા મળે છે અને તેમના ભક્તોએ લાખો રૂપિયા ખર્ચીને તે જગ્યાએ વિશાળ મંદિર પણ બંધાવ્યું છે. કમલાકાર મંદિરમાં આજે પણ કબીર સાહેબની પાદુકા મોજૂદ છે તથા મંદિરમાં કબીર સાહેબના જીવન તથા કથનની ઝાંખી થાય છે. અહીંયા ધર્મશાળાનું બાંધકામ પણ મોટી જગ્યામાં કરવામાં આવ્યું છે. કારતક સુદ પૂનમના દિવસે અહીંયા મેળો ભરાય છે, જેમાં દેશભરમાંથી કબીર સાહેબના ભક્તો, સંતો અને મહંતો ઉપસ્થિત રહે છે. તો મિત્રો, આ હતી કબીરવડ વિશે થોડી ઘણી જાણકારી. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.